Audio Jungle.
દીપ જ્યોતિ પરબ્રહ્મ, દીપ જ્યોતિર્જનાર્દન, દીપો હરતુ મે પાપં, સંધ્યાદીપં નમોસ્તુતે.
પટેલ, હું એક્ટિવિસ્ટ છું. તારીખ 29-3-2025ના રોજ, આજરોજ વિદ્યાર્થીઓના ભવિષ્ય માટે 10 અને 11ના જે વિદ્યાર્થીઓ છે એના માટેનું આજે પ્રશિક્ષણ રાખવામાં આવ્યું છે. અને અત્રે ઉપસ્થિત વિદ્યાર્થીઓ, આમંત્રિતગણ, વડીલોને મારા જોહાર. મિત્રો, 11, 10 અને 12 પછી જ ચઢાવ આવે છે શિક્ષણના અંદર, વિદ્યાર્થીઓના જીવનમાં. આજે કેયુરભાઈ છેલ્લા 15 દિવસથી કોશિશ કરી છે કે વિદ્યાર્થીઓ અને વાલીઓ મોટી સંખ્યામાં ઢોડિયા સમાજ ભવન ખાતે પધારે અને આવનારું જે ભવિષ્ય છે બાળકોનું, સરકાર બી રોજબરોજ 10 અને 11 પછી વિદ્યાર્થીઓએ એનું પ્રથમ પગલું કઈ દિશામાં મૂકવું એના માટે ગાઈડલાઈન સરકાર પણ કરતી જ રહી છે. પણ રણભૂમિના આયોજકો કેયુરભાઈ અને એમના મિત્ર મંડળે આજરોજ કાર્યક્રમ રાખ્યો છે, તો ઘણો આભાર છે એમનો. પાંખી હાજરીમાં વિદ્યાર્થી અને વાલીઓ આવ્યા છે, પરંતુ આ જ પ્રોગ્રામ વળી પાછો આપણે રાખીએ, વધુ વાલીઓ અને બાળકો આવે, એટલા માટે કે આ નયા ભારતની શરૂઆત છે. બાળકો એટલે કાલનું નવું ભારત છે. આ દેશના અંદર પિયુન સે લેકે પ્રાઇમ મિનિસ્ટર અને રાષ્ટ્રપતિ કેડરના વિદ્યાર્થીઓ તૈયાર થઈને જતા હોય, દેશને દિશા નિર્દેશ આપી શકતા હોય. તો મિત્રો, આજે વિદ્યાર્થીઓ છે એ ખોટા વ્યસનમાં નહીં ફસાય અને આગલા વક્તા બેને કીધું તેમ મોબાઈલ જીવનમાં
એનું કરિયર લક્ષી શું કરી શકે. હવે એકચ્યુઅલી મારું લો ફિલ્ડ છે, હું લો બેકગ્રાઉન્ડથી આવું છું. 10th 12th મેં કોલેજ કમ્પ્લીટ કર્યા સુધી મને એટલું બધું વિઝન નહોતું કે મારે આગળ કેવી રીતે કરવું, શું કરવું, પણ સમયાંતરે બધું થતું ગયું. એટલે મારા માટે તો એવું હતું કે કદાચ આવા પ્રસંગમાં હું પધારું અને છોકરાઓને આગળ હું ઊભો રહું એક છોકરા જેવો કે સાહેબ આ જજ છે, તો છોકરાઓના મનમાં કેટલો કોન્ફિડન્સ આવશે કે ભાઈ, આ જજ બની શકે તો અમે ન કંઈ કરી શકીએ. મારો આવવાનો પર્પઝ એવો જ છે, બાળકો માટે, વાલીઓ માટે. મને જુએ તો કે ભાઈ, આ માણસ જજ છે તો અમે કેમ ના કંઈ કરી શકીએ? આ કોન્ફિડન્સ જ છે, આ તમારી પોતાનો આત્મવિશ્વાસ જ છે કે જે તમને જીવનમાં આગળ લઈ જવાનો છે. 10th પછી, 12th પછી આપણા વિઝન્સ, આપણી દ્રષ્ટિકોણ, આપણા હોરાઇઝન્સ એટલા બધા વાઇડ ઇનફ નથી હોતા. આ એક્સેપ્ટેડ ફેક્ટ છે કે આપણને એટલું બધું કરિયર લક્ષી એટલું બધું માર્ગદર્શન ક્યાંથી મળતું પણ નથી અને આપણે ક્યાંક કરિયર લક્ષી માર્ગદર્શન માટે એટલા બધા ઇન્ટરેસ્ટેડ પણ નથી. તો આપણે કરીએ છીએ, પણ શેના માટે કરીએ છીએ? તો એટલું બધું આપણે ફોકસ નથી, આપણું વિઝન નથી. પણ કોન્ફિડન્સ અગર તમારામાં હશે, આત્મવિશ્વાસ તમારામાં હશે કે બીજો માણસ કરી શકે છે, એને કે માથે શિંગડા તો નથી ને, તો હું પણ કરી શકીશ. આ કોન્ફિડન્સ, આ આત્મવિશ્વાસ આ તમારામાં જગાડજો. આજનો પ્રોગ્રામ પતે, કેયુરભાઈ જેમ કહ્યું કે આપનું વિઝન, આપનું લક્ષ્ય એકદમ ક્લિયર હોવું જોઈએ. તો આજના પ્રોગ્રામમાં થોડાક આપણે ધ્યાન આપીશું, પોતાની જાતને ઇવેલ્યુએટ કરશું, પોતાના રિસોર્સિસ, પોતાની કેપેબિલિટી, પોતાના કેલિબર આપણે ચકાસીશું અને થોડાક એમાંને વિઝન આપણું ઓપન અપ કરીશું કે આપણે શું કરી શકીએ એમ છીએ. કેયુરભાઈ ચેરિટેબલ ટ્રસ્ટ, રણભૂમિ, આ બધા જે કામગીરી કરે છે એ નિસ્વાર્થ ભાવે કરે છે. આપની પાસેથી કોઈ અપેક્ષા નથી. બાળકોના કરિયર માટે, એમના માર્ગદર્શન માટે, એમના ડેવલપમેન્ટ માટે, વલસાડ જિલ્લાના ગ્રોથ માટે.